નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Ahir Darpan. મિત્રો, આજે આપણે એ મુદ્દાની વાત કરવી છે, એ મુદ્દા પર મારું વિશ્લેષણ કરવું છે કે જે મુદ્દો હમણાં છેલ્લા 7-8 દિવસથી બહુ સોશિયલ મીડિયામાં, ન્યૂઝમાં બધી જગ્યાએ જોર પકડી રહ્યો છે. એ મુદ્દો છે માયાભાઈ આહીર અને માયાભાઈ આહીરના છોકરા જયરાજભાઈ આહીર અને નવનીત બાલધિયા કે જેની ઉપર હુમલો થયો છે. અને આ બાબતમાં હીરાભાઈ સોલંકી કે જે રાજકીય આગેવાનોએ એન્ટ્રી કરી છે અને એક આખો અલગ પ્રકારનો વિવાદ ઊભો થયો છે. ત્યારે મારી વાત રજૂ કરું તો અને અત્યાર સુધીનું જે આ બધું વિશ્લેષણ જે રીતે સોશિયલ મીડિયામાં વિડીયા વાયરલ થાય છે કે જે કાંઈ લોકો બોલે છે એના ઉપરથી એટલું અનુમાન છે કે આમાં જો ખરેખર પડદા પાછળ શું છે, પડદા પાછળ કોઈ રાજકારણ છે કે પછી માયાભાઈ આહીર અને તેના દીકરા જયરાજ આહીર અથવા તો એ પંથકમાં જેનું નામ જગ જાણીતું છે એવા અમરીશભાઈ ડેરને શું રાજકીય રીતે એ પાડી દેવાનું કોઈ આ કાવતરું છે? મિત્રો, ઘણા બધા વિડીયો અને ઘણા બધા સારા એવા પત્રકારોનું વિશ્લેષણ કરતા સાંભળતા એવું લાગે છે કે આમાં ખરેખર નવનીત બાલધિયા એના ઉપર હુમલો થયો છે અને એ માણસ પણ કોઈ દૂધે ધોયેલો નથી એવું જોવા મળે છે. અને એ બાબતમાં એક પાયલબેન વઘાસિયા કરીને છે, એમનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારે એ સત્ય શું છે એ પણ ખરેખર આજે આગેવાનો આજે એ નવનીતભાઈ બાલધિયાની પડખે ઊભા રહ્યા છે, એણે પણ આવું જોવું જોઈએ. કોઈ પણ સમાજ હોય, સમાજના દીકરા કે દીકરી કે સમાજ ઉપર આફત આવે ત્યારે સમાજના રાજકીય સામાજિક આગેવાનોએ આવવું જ જોઈએ, એમાં બે મત નહીં, 100% આવવું જોઈએ. જો એ ન આવે તો એ ખરેખર સમાજ માટે માઈક આંગલો ગણાય. અને જે રીતે નવનીત બાલધિયા પર હુમલો થયો અને એના જે કોળી સમાજના રાજકીય આગેવાનો કે સામાજિક આગેવાનો જે એની પડખે ઊભા રહ્યા છે એ માટે એને ધન્યવાદ પણ દેવા ઘટે, કારણ કે આવા સમયે જો આવા આગેવાનો ન આવે તો બીજું કોણ આવે? પણ સવાલ એ થાય છે કે ખરેખર સામાન્ય માણસ ઉપર આવી તકલીફ આવે ત્યારે પણ કોઈ પણ સમાજ હોય, આહીર સમાજ હોય, કોળી સમાજ હોય, પટેલ સમાજ હોય કે ક્ષત્રિય સમાજ હોય કે ગમે એ સમાજ હોય, એણે પડખે ઊભું રહેવું જોઈએ. પણ એવું ઓછું બને છે. અને જ્યારે આવા કોઈ પોતાનો સ્વાર્થ દેખાતો હોય, કોઈ રાજકારણ પડદા પાછળ હોય કે જૂનું વેરઝેર, રાજકીય વેરઝેર હોય અને આવો કોઈ મુદ્દો ઉછળે તો બધા સમાજને નામે એ ભેગા થઈ જતા હોય છે. એ પક્ષાપક્ષીથી દૂર રહી અને કોળી સમાજને એ પણ એક આપણે ધન્યવાદ દેવા પડે કે આ બાબતમાં એણે જે અલગ અલગ પક્ષના હતા બધા આગેવાનો એને મળ્યા છે. કોઈએ પક્ષની લીધે પક્ષાપક્ષી નથી કરી, કોળી સમાજની વાત લઈને આગળ બધા આવ્યા છે અને એ નવનીતભાઈ બાલધિયાને સપોર્ટ કર્યો છે. પણ શું નવનીતભાઈ બાલધિયાનો ઇતિહાસ પણ તપાસવો જોઈએ? જે રીતે એના ઉપર આ પાયલબેન વઘાસિયાએ એક આક્ષેપ મૂકતો વિડીયો બહાર પાડ્યો છે, એ વિડીયોમાં કેટલી સસાઈ છે એ તો પાયલબેન જાણે અને નવનીત બાલધિયા જાણે અને તપાસ થાય તો ખબર પડે. પરંતુ આમાં પડદા પાછળ જયરાજભાઈ આહિરનું રાજકારણ ઉગીને ફૂલે ફાલે નહીં એ માટેની આ કોઈ માથાકૂટ છે. કોળી સમાજના એક સુરતમાં મિટિંગ હતી, એમાં એક ભાઈ એવું કહેતા હતા કે અમને બગદાણા ટ્રસ્ટમાં અમારે ટ્રસ્ટી તરીકે હોવું જોઈએ. તો નવનીતભાઈ બાલધિયાની પણ કાંઈક મુદ્દો એવો છે કે એને પણ ટ્રસ્ટી બનવું છે. તો શું આ બગદાણા ધામ છે, પવિત્ર ધામ છે, એમાં ટ્રસ્ટીમાંથી કંઈ શું હશે, સેવા કરવી હશે કે બીજું કંઈ, એ તો ભગવાન જાણે. પણ આવી રીતે જો આ બનાવ પાછળ, આ વ્યક્તિગત બનાવ છે, આ કોઈ આહિર સમાજનો બનાવ નથી કે કોળી સમાજનો બનાવ નથી, એક વ્યક્તિગત મામલો છે. અને એમાં જો સમાજના નામે કોઈ બે સમાજ વચ્ચે મન દુઃખ થાય અથવા તો વર્ષોથી ચાલી આવતી જે એ સંબંધની ઝાડ છે એ ઝાડ વિખાય તો પણ ખરેખર આ આગેવાનોએ જે કરે છે એ યોગ્ય ન જ ગણાય. અને જોકે કોઈ પણ કોળી સમાજ આગેવાને આવી કોઈ વાત કરી એ નથી. અને સોશિયલ મીડિયામાં અમુક લોકો બે સમાજ વિશે વાત કરતા હોય છે, પણ એનું કાંઈ ઉપજે એવું નથી. મેન વસ્તુ જે મેન આગેવાનો હોય અને જે રાજકીય કે સામાજિક આગેવાનો જે એની આગેવાની લેતા હોય એના ઉપર વધારે પ્રભાવ પડતો હોય છે. ત્યારે આપણે ખરેખર જો આમાં અમરીશભાઈ ડેર, અત્યાર સુધી અમરીશભાઈ ડેર તો આમાં ક્યાંય છે જ નહીં, એનું નામ આવતું જ નથી. પણ મૂળ ઊંડા તપાસ કરો તો અમરીશભાઈ ડેર, માયાભાઈ આહિર એની જે દોસ્તી છે, એના જે સંબંધો છે અને એમાં જે રાજકીય રીતે એકાબીજાને ઉપયોગ થયા હોય છે એ પણ આ બની શકે કે કોળી સમાજના જે આગેવાનો છે એને ખટકતું હોય, કારણ કે રાજકીય વેરઝેર સામસામે આવીને કદાચ ન વ્યક્ત કરાતું હોય, પણ આવી કોઈ સમાજની વ્યક્તિના નામે, સમાજના નામે એકાબીજાના કે વ્યક્તિના કે સમાજને ખંભે રાખીને આવી બંદૂક ફોડી શકાતી હોય છે, જેથી તેનું એક ઘા અને બે કટકા જેવું થાય છે. સમાજનું કે અમે સમાજનું હિત જાળવ્યું છે અને સામે પક્ષે એનું રાજકીય દુશ્મનાવટ જે કંઈ હોય જેની સામે એ પણ એનું નિશાન બનતું હોય છે. એટલે આવી રીતે આમાં ઊંડી તપાસ કરો, આ બધી જોતા તો <clears throat> એવું લાગે છે. ત્યારે આપણે આહિર સમાજ, કોળી સમાજ, કોળી સમાજે તો બહુ જ ઉહાપોહ ઉપાડ્યો છે અને આહિર સમાજમાંથી હજી સુધી કોઈ પ્રતિક્રિયા આવી નથી કે કોઈએ આ બાબતને કાંઈ એટલી બધી ઉછાળી પણ નથી. ત્યારે આપણે આ બાબત કોળી સમાજ અને આહિર સમાજની ન બની રહે અને એક વ્યક્તિગત જ મુદ્દો છે, પણ વ્યક્તિગત મુદ્દાને સમાજ ઉપર લઈને કોઈ પણ પક્ષ હોય એ રાજકારણ ન કરે એ બધાના હિતમાં છે. અને આખા વિસ્તાર માટે પણ જો રાજકારણ, ખોટું રાજકારણ ન થાય તો એ બધા માટે સારી વાત છે. પણ ખરેખર જો ખોટું રાજકારણ થતું હોય તો એવા રાજકારણીને પણ બહાર પાડવા જોઈએ અને સમાજે, આહિર સમાજ અને કોળી સમાજ બંને વિચારવું જોઈએ કે આમાં સત્ય શું છે અને જે સત્ય હોય એની સામે જ સાથ અને સહકાર આપવો જોઈએ. બાકી જે કોઈ રાજકારણ કરતા હોય, પછી એ કોળી સમાજના હોય કે જે કાંઈ હોય, ગમે એટલા બળવાન હોય કે ગમે એટલા પહોંચતી વ્યક્તિ હોય, પણ સમાજે આ બાબતને કોઈ આંધળી દોટ મૂકીને આ બાબતમાં કૂદી ન પડવું જોઈએ, એટલી મારી ટૂંકમાં માગણી છે. અને આ મામલો જેમ બને એમ થોડા સમયમાં શાંત પડે અને સમાધાન થઈ જાય. અને જો પાયલબેન વઘાસિયા જેમ કહે છે એમ નવનીત બાલધિયા ખરેખર એના ખેતરમાંથી આવી રીતે માટી કાઢી હોય, કરોડોનું કૌભાંડ કર્યું હોય, તો એને જે સાથ સહકાર આપે છે એ પછી એના સમાજના આગેવાનો હોય કે બીજા કોઈ, એ ખરેખર યોગ્ય ન જ કહેવાય અને એ પણ તપાસ થવી જોઈએ. અને પાયલબેન વઘાસિયા એના વિડીયા ઉપરથી એવું લાગે છે કે દબાણમાં અત્યાર સુધી ફરિયાદ નહોતી કરી અને એમાં તથ્ય પણ હોય, કારણ કે આવી જે વ્યક્તિ હોય એ બધું અજમાવી લેતું હોય અને સામાન્ય માણસ બિચારો કંઈ કરી ન શકે, એટલે એ બી કે એણે અત્યાર સુધી ફરિયાદ પણ ન કરી હોય કે કશું ન બોલ્યું હોય. પણ આ પ્રકરણ ઉખેડ્યા પછી પાયલબેન વઘાસિયાએ જે વાત કરી છે એ વાત પણ ધ્યાનમાં લેવી જોઈએ અને એ દિશામાં પણ આગળ વધવું જોઈએ, તો જ ખબર પડે કે આ નવનીતભાઈ બાલધિયા છે એ પણ કોઈ સારા માણસ છે, કોઈ સારા ઈરાદાથી આ બાબત ઉખેરે છે કે વારંવાર જયરાજભાઈ આહિરનું નામ શા માટે લે છે, પોલીસે જે તપાસ કરી છે એ પોલીસ સામે આ લોકો શા માટે પ્રશ્ન ઉઠાવે છે અને એના આગેવાનો પોલીસના અધિકારીઓને મન ફાવે એવું બોલે એ ખરેખર સંસ્કાર તો ન જ કહેવાય. અને પોલીસ તપાસ કરતી હોય ત્યારે આવી રીતે ખોટો પ્રભાવ પાડવાનો કે પોલીસ ઉપર દબાણ કરવાનો અને ખરેખર કાંઈ જે સત્ય હોય એ બહાર આવવા અને બદલે બીજા ધમપછાડા કરવા એ પણ યોગ્ય નથી. એટલે ખરેખર અને દરેક પ્રજાને આજે વાણી સ્વતંત્રતાનો અધિકાર છે, દરેક વ્યક્તિ બોલી શકે છે અને દરેક વ્યક્તિ જે કાંઈ એના પાસે આ માહિતી હોય એ એણે બોલવી જ જોઈએ અને તો જ સમાજમાં ખબર પડે, તો જ સમાજમાં, કારણ કે સમાજ કોઈ પણ સમાજ હોય, દરેક સમાજમાં દરેક વ્યક્તિ ખરાબ હોતી નથી કે સારી હોતી નથી. એટલે જ્યારે પણ આવી વ્યક્તિગત બનાવ બનતા હોય ત્યારે એ બાબતને સમાજ લેવલે લઈ જવી એ પણ ખરેખર એક દિશાહીન કહેવાય. અને જે આગેવાનો આવી બાબતને આવી રીતે લઈ જતા હોય છે એ આગેવાનોનો પણ એમાં પોતાનો સ્વાર્થ હોય છે, પોતાના રાજકીય રોટલા શેકવાના હોય છે કે અન્ય સ્વાર્થ હોય છે, એ પણ સમાજે સમજી લેવાની જરૂર છે. જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ.